આઘા પાસે હું તાઈ નથી ગઈ, મને એમ કે હટવી આવશે, દૂધ લેવા જાવ તો એમ કે હટ આવશે. 5 વિઘા જમીન હતી એ અમે વેચી નાખીને દવા કરી.
ઓહો, એટલે મારા ભાઈની બધી જે જમીન હતી એ વેચાઈ.
હા હા.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં આવ્યા છીએ અને સુરતમાં આજે એક એવા પરિવાર પાસે આવ્યા જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. બેન છે, એમના સાસુ સસરા છે અને એક દીકરો દીકરી છે પરિવારમાં, અને બધી જ જવાબદારી બેન ઉપર છે. બેન સિલાઈ મશીનનું કામ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. કહેવાય ને, ઘર લઈને બેઠા એટલે ઘણી બધી વસ્તુની જરૂર પડતી હોય, ઘણી બધી તકલીફો આવતી હોય જીવનમાં, એટલે ઘણી બધી તકલીફો સાથે બેન પોતાના પરિવારમાં બધા લોકોનું ધ્યાન રાખી અને આગળ વધી રહ્યા છે. ઘરનો જે મેન ધણી હોય જતા રહે એટલે ઘણી બધી તકલીફો સાથે બેન પોતાના પરિવારને સંભાળી અને આગળ લઈ જઈ રહ્યા છે. પણ હાલ બેનની પરિસ્થિતિની વાત કરું તો ઘરની અંદર બીજું કોઈ કમાવા છે નહીં, વૃદ્ધ દાદા દાદી છે, એમનું પણ ધ્યાન રાખવાનું છે, દીકરા દીકરીઓ છે તો એમને ભણાવવા છે, એટલે ઘણી બધી તકલીફો છે, ઘણા બધા એમની પાસે સંઘર્ષો છે, એ કરી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. તો બેન સાથે વાત કરી કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. બેન, મારું નામ Nareshbhai ahir છે. બેન, તમારું નામ શું છે બેન?
મારું નામ ભારતીબેન.
ભારતીબેન છે. તો પછી બેન, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છે?
અને દાદા માડી છે અને બે સોડી છોકરો ને હું, ત્રણ પાંચ જણા છે.
અચ્છા, 5 જણ. તો બેન, પછી ઘર પરિવાર કઈ રીતે ચલાવો?
બસ સિલાઈનું કામ કરીએ આવે તો.
જી શકો.
મારે એક ઉપર આ મશીન ઉપર આપણે સિલાઈનું આવે તો કામ કરીએ, નકર શું કરીએ.
તો પછી એમાં કેટલું કામ થઈ જાય બેન સિલાઈ?
એમાં મારે 4-5 હજારનું કામ થાય આવે તો.
એટલે પછી આવે તો, ન આવે તો પછી એમાંથી છોકરાની ફી ભરવી, ઘર ચલાવવું, બધું જ તમારું.
હા, ન આવે તો પછી બેહવાનું એમ જ. હા, છોકરો કાસાનગર જાય છે, પ્રાઇવેટમાં ભણાવતા, પણ એને પપ્પાને દર્દ આવ્યું કેન્સરનું, તે અમે એને પ્રાઇવેટમાં પછી બેહાડ્યો.
ઓહો, તો પછી મારા ભાઈને શું થયું હતું બેન?
એને કેન્સર થયું હતું, કોઈ વસ્તુ નહીં, એક સાંધી પડી હતી, એમાંથી રિપોર્ટ કરાવ્યા હતા, દર્દ કે કેન્સર આવ્યું.
ઓહ,
પછી એક વરસદી દવા કરી, એની સેવાય મેં લાદ કરી.
બેન, હું સમજી શકું, ઓલા કે એમ કે મેન વ્યક્તિ હોય આપણે જેની સાથે જીવન જીવવાના વાયદા કર્યા હોય ને અધવચ્ચે જતા રહે એટલે.
એક વરસદી અન્ન નથી લીધું, વીક વીક પાતી હું પીસી પીસી આખું વરસ.
ઓહો, એટલે મોઢાનું કેન્સર થયું હતું.
મોઢાનું હતું. હા,
સમજી શકું, એમાં તો ઘણું દર્દ થાય.
આઘા પાસે હું તાઈ નથી ગઈ, મને એમ કે હટવી આવશે, દૂધ લેવા જાવ તો એમ કે હટ આવશે. આખું વરસ દૂધ ઉપર નિભા.
ઓહ,
તે મારા હાહુને અમે દેહમાં તેડાવી લીધા, દાદા દાદી દેહમાં રહે, અમે અહીંયા રહેતા, ભાડે રહેતા.
હા,
8 વર્ષ થા, અમારે 9મું વર્ષ બેઠું સુરત આવે.
ઓહ,
અને રાજપાળે જતા, 15 દિવસ રાજપાળે, 15 દિવસ દિવસ પાળે ફોટપીમાં જતા.
મારા ભાઈ.
હા, 15-20 હજારનું કામ થતું ને ઘર હકારતા અમે.
સમજી.
ત્યાં દર્દ આવ્યું. ઘણી દવા કરી, ઓપરેશન કર્યા, 2 મહિના હારું જોતા પાછો.
ઓલે છેલ્લે ઓલા કેમ કે કેન્સર બધું લઈને ગયું એમ.
હા, લઈને ગયું જીવ. સારું ન થયું. ઘણી મહેનત કરી, બધા મારા દેરિયા જેઠિયા બધા વાગડી આવતા, ડોઝ લેવા જતા, તે બધા ભીહ વાળા સહી અમે પહેલેથી.
એટલે ઓલા કેમ ટકનું લાવીને ટકનું ખાતા અને આવું મોટું દવાખાનું આવે એટલે કઈ રીતે ભેગું કરવું બધું એમ ને હું સમજી શકું.
હા હા, અમે 10 વર્ષ નોખા સહી.
હા,
કોઈ બિચારા જે ફોન કરીને એટલે દવાખાને ડોઝ લેવા જવાનું થાય ને તે આવતા બધા બે ભાઈ. 5 વીઘા જમીન હતી, અમે વેચી નાખીને દવા કરી.
ઓહો, એટલે મારા ભાઈની બધી જે જમીન હતી એ વેચાઈ ગઈ.
હા હા, અને દવાનો ખર્ચો કર્યો અમે, પણ તોય સારું ન થયું.
ઓલા કેમ કે આપણે આપણું બધું આપી દેવા છતાં ભગવાનને જે મંજૂર હતું એ જ થયું.
અમે હરહ રહેતા, અમે રળી ખાતા અમે.
ભગવાન ગાડું આપતા ધીમે ધીમે, પણ હવે આવું અચાનક આવી ગયું ઘરમાં.
હા હા,
તો પછી મારા ભાઈને કેટલો ટાઈમ થયો મેં શકું?
પેલા મહિના 9 તારીખે પાછા થયા.
હમણાં જ તે 2025.
હા, મારા છોકરાએ કોઈ દી વેન નથી કર્યું કોઈ વસ્તુનું. મને પપ્પા આમ લઈ ગયો એમ કે અહીંયા મને લઈ જાવ એમ.
એને ખબર હોય દીકરા દીકરી સમજદાર છે કે ભાઈ અમારી ઘરની પરિસ્થિતિ આવી છે
અમારા છોકરાને ત્યાં કોઈ જગ્યાએ એની કામ જ કર્યું એને બિચારા કે એની જિંદગીમાં એટલું રહ્યા ને 35 વર્ષ કામ જ કર્યું, કોઈ વસ્તુ નહીં.
એટલે કાંઈ વ્યસન હતું કે તો પણ આવી રીતનું કેન્સર?
હા, કોઈ વસ્તુ નહીં.
સમજી શકો કેમ કે ઓલા કે નાના નાના દીકરા દીકરીઓ અને હજી તો તમારી પણ ઘણી નાની ઉંમર છે અને જીવન ઘણું લાંબુ છે, એટલે જીવન પણ કાપવું બહુ અઘરું થઈ જાય બેન એકલી સ્ત્રી માટે એમ કે હવે આ સિલાઈ મશીનમાં આપણે કરી કરીને કેટલું કરી શકીએ બેન.
હા હા, એટલું કરીએ, પણ એવું કરવું જ પડશે. મારી ઉપર જ છે ઘર હકારવાનું, 5 જણાને અમારે મારી ઉપર જવાબદારી આવી ગઈ. મારે થોડું કહેવાય તમે વૈયા જાવ ગઢિયાને કહેવાય મારે ભેગા જ હવે થોડું કહેવાય હું તમને નહીં હાસું એમ. મારે આધાર ને ગઢિયાઓ રે ત્યાં સુધી આપણું બાણું ઉઘાડું રહે કે હાલો જાવું હોય તો ઉપાધિ ન રહે આપણે.
સાચી વાત, સારું રે એમ તમે ઉઘાડો.
કે હાલો દિવાળી આવી છે કપડાં લેવા એમ આજ જ કેતીથી લેવા જાવું છે એમ. હું કહું હમણાં ખમી જા પછી લઈ આવશું. મેં સિલાઈના પૈસા આવે ને પછી લઈ આવશું. મેં હું ઉતાવળ છે ક્યાં દિવાળી છે કહું લઈ આવશું પછી મેં કીધું.
એટલે ઓલા કેમ કે આપણી પાસે પૈસા ન હોય તો છોકરાને લઈ પણ ન શકીએ, એને સમજી શકું.
હા, એને પપ્પા હતા તે લઈ લેતા. એમ કે મારે નથી લેવા, તમે બધા લઈ લો એમ કે હું પછી લે, તમે બધા લઈ લો. બાપુ તમારા કપડાં છે કેટલા છે એમ કેતા દિવાળીમાં.
ને અત્યારમાં ઓલા કેમ કે કાંઈ લેવાના નથી અને જે કેનાર છે એ નથી.
હા, નથી તમારે કેટલા કપડાં ઘટે છે મને કયો એમ કેતા.
ઓલા કે એમ એક પુરુષ હોય આખા ઘરનું જવાબદારી બધાની જરૂરિયાત પૂરી કરી શકે એમ, પણ આવી રીતે બેન ડાયરેક્ટ આવી જાય ઘરમાં એટલે ખૂબ દુઃખ લાગે એમ.
હા હા,
પછી બીજી શું શું તકલીફો પડે ઘરમાં?
ઘરમાં હું ન જોઈ બધું જોઈ, બધી વસ્તુ જોઈ, હું ન જોઈએ ત્યાં રહોડામાં આપણે બધું વસ્તુ જોઈએ આપણે ખાવું પીવું.
ખાવું પીવું
તોય છોકરા વેન કરે એમ કહો આપણે થોડું આપણે હરખું ઘર હકારવું તેમ હરખું હકારવું પડે, મહિનો કાઢવો પડે એમ કે મારા પપ્પા હતા ભારું લાવતા એમ કે.
એ કે જો ડબ્બા રાત પાળી જાય ને તો રવિવાર હું એમ કહું રજા રાખો નહીં, તો એમ કે રવિવાર રજા ન રખાય, કે કામે જાવ તો છોકરા હાટું ભાગ લેતો આવો, એમ કે રજા ન રાખતા કોઈ દી અડધા દી ની તે નહીં. રાત પાળી જાય ને તો રવિવાર રજા હોય ને પણ ન રાખે.
તો પણ ઓલા કેમ કે ભગવાને આવા
હા, આ દરદ ભગવાને નહીં ગોઠવું હોય. વરસદીમાં વૈયા ગયા બીમારીમાં.
પછી મહેનત એટલી કરી,
મહેનત એટલી કરી એમ બધા ઊભા પગે માં દેરિયા જેઠિયા બધા, અમારો બધો પરિવાર અમારે એક પગે હતા, પણ ઘણી દવા સેવા બધું કર્યું પણ સારું ન થયું. દવા માણસને આપણે હિમખીમ હોય તો રૂપિયા તો રળતા મળે.
સાચી વાત છે, માણા હોય તો ગમે એમ કરે તો
માણા હોય તો બધું થાય. માણા હે વહી ગયું, રૂપિયા ખર્ચે કે સારું થઈ જાય એમ હતું. મને તો એમ જ હતું કે સારું થઈ જાય.
ભલે ને કદાચ કામ ન કરે તો નજર આમાં રહે તો
હા, હવા તો છે એમ થાય આપણને. હજી અમારે 15 વર્ષ છે લગ્ન ના, 16મું વર્ષ હાલે.
ઓહો, સમજી શકું બેન. અને
છોકરો 14 વર્ષનો છે ને છોકરી છે 12 વર્ષની.
કે કાલ સવારે એને પ્રસંગ નાના મોટા આવીને ઊભા રહે છે તો એને પણ ઓલા કે એમ કે 90 વર્ષે પડે તો એ બાપની ખોટ એમ ગમે એવડા
હા હા, એ થોડી હોય એ વર્ષે પૂરાય ખોટ
ન પૂરાય બેન, હું સમજી શકું. અને હજી તો દીકરા થોડાક નાના નાના છે એટલે વાંધો નથી, પણ જેમ મોટા થશે એને ખબર પડશે કે બાપા વિનાનું જીવન કેટલું ઓલું છે. તો બેન પછી અત્યારે શું શું તકલીફો પડે?
કે લાવીને ટકનું ખાઈએ આપણે, એમ થાય કે હાલો આજ આપણે છોકરાને ખવડાવી લઈએ, આપણે નહીં ખાય તો હાલશે.
સાચી વાત છે, ઓલા છોકરાને તો ખવડાવવું જ પડે, નાના હોય, સમજી શકું.
હા, છોકરાને ખવડાવવું પડે.
એટલે અત્યારમાં તમારે રાશનની જરૂર છે બેન.
હા
ઉપાધિ કરો બેન, અમે તમારા ભાઈઓ જેવા છે ને, અમારથી જે પણ મદદ થાય ને એટલી મદદ કરવાની કોશિશ કરે ને. મારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન, કેવું લાગ્યું બેન?
હા, બધું આવી ગયું. હા, સારું લાગ્યું. તમારે ભગવાન સારું કરશે
બેન રડોમાં, અને અમે તમારા ભાઈઓ જેવા છીએ, અમારથી જે પણ મદદ થઈ શકે બેન એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન.
તમને, ભગવાન તમને હજાર ગણું દેહે. તમે સહાય કરો અમારા જેવા નાના પરિવારને.
કર્યું બેન, હું સમજી શકું કે ઓલા કે એમ કે જે મારા ભાઈની ખોટ છે તો કોઈ પૂરી ન કરી શકે, પણ અમારથી જે પણ મદદ થઈ શકે બેન એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન.
નહીં નહીં,
અને બેન, આજની આ ખાસ મદદ છે મહેશભાઈ પીઠવા, જે અમદાવાદથી છે બેન, અને એમના તરફથી આ બધી જ મદદ છે. તો શું કહેશો એમના વિશે બેન?
ભગવાન એનું ભલું કરે ને એને હજાર ગણું દે ભગવાન.
એની ચોક્કસ ચોક્કસ બેન.
અને એનો પરિવાર બધો ભર્યો ભર્યો ને સુખી થાય.
એની ચોક્કસ ચોક્કસ બેન.
હા
અને એમને એક સારા આશીર્વાદ આપજો કે એમના જીવનમાં એ આગળ વધે અને બસ આવી જ રીતે તમારા જેવા નિરાધાર નિસહાય લોકો છે એમની હંમેશા મદદ કરતા રહે.
હા હા, જાજુ દે ભગવાન એને.
ચોખ્ખું. શ્યોર શ્યોર બેન. અને thank you so much Maheshbhai કે આજે તમારા સપોર્ટથી જે આ પરિવારમાં ઘણી બધી તકલીફો છે, ઓલા કહેવાય ને એમ કે જે ધણી હતા એ જતા રહ્યા છે, બેન ઉપર બધી જવાબદારી છે. એક સિલાઈ મશીનનું કામ કરી અને પોતાનું ઘર ચલાવે છે. બેન એકલા ચાર વ્યક્તિની બેન ઉપર જવાબદારી છે, એમના બે દીકરા દીકરીઓ, એમના સાસુ સસરા, એટલે ઘણી બધી તકલીફ થઈ જાય. ઘરની અંદર જે મેન ધણી હતું કમાવનાર એ જ જતા રહ્યા છે. મોઢાનું કેન્સર થયું હતું, ઘણી બધી દવાઓ કરાવી કે એક 5 વિઘા જમીન વેચી નાખી ભાઈને બચાવવા માટે. પણ ઓલા કહે ને એમ કે કુદરતની સામું તો બેન કોઈનું હાલતું નથી, એટલે જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે.
હાલતું નથી.
Thank you so much Maheshbhai, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમે આ પરિવાર માટે એટલા ઉપયોગી થશો. ભગવાન તમને ખૂબ જાદુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવી રીતે નિરાધાર લોકોની સેવા કરતા રહેજો. તો દોસ્તો, બસ વિડીયોને વધુ વધુ શેર કરજો, જેથી કરી અમે આવા નિરાધાર નિસહાય લોકો સુધી પહોંચી શકીએ અને એની વધુ વધુ મદદ કરી શકીએ. જય હિન્દ, જય ભારત.